આ મારું પાંચસો પાટણ. હા.
એ લગન આયુ, લગન આયુ, મારા નોન ચકવી રેડાનું લગન આયુ. એ પાટે બેહારો પીટીયો ચોડાવો, મારા નોન ચંગ ભોલા ભાઈનું લગન આયુ. એ
એ લગન આવવાની હજુ વાર છે. પીપળું ભરી રહ્યો કે ના ભરી રહ્યો?
આખા ગીતની પથારી પૂરી નાખી.
ભરી રહ્યો કે નહીં?
આ ભરાય હે પીપળું,
પૈણવા બેઠો છે એવી રીતે બેહીન પીપળું ભરાય લે, તને શરમ આવે કે નહીં આવતી?
તે પીપળું તાર શીત ભરવાનું હે તારા
અલે ઉભો ઉભો ભરવાનો, ચકલી ફૂલ કરતા હટ ભરાય.
ચકલી ફૂલ જ છે.
એટલું કામ થઈ જાય તો તને બીજું કામ બતાવું.
હું કામ કરવાનું બીજું?
બીજું કરવાનું છે. આ પીપળું ભલે પેલા તું.
પેલા એક દન મને પરણાઈ દો, મારી વહુ આવશે ને એ અલગ કોમ કરશે ને હું અલગ કોમ કરે.
ઓહ, બસ પણ હું જ છે પહેલા ચીડી. તમે આ તમારા બાપાના ભેગા રાખો ના રાખો એની હું ગેરંટી ભૈયા?
નહીં, હું તમારા વૃદ્ધાશ્રમમાં મેકલું હો.
હા, બુઢા આશ્રમ ના કહેવાય, વૃદ્ધાશ્રમ કહેવાય.
એ વૃદ્ધાશ્રમ તાણ
આ મગજ વગર ના આઈટમ કોઈ ખબર પડે કે નહીં તને?
હું તમારે નહીં મેલો, હું મારા જોડે જ રાખે હો.
તારું કોઈ નક્કી ના કહેવાય, તું તો મિલી દે હોય. ફટાફટ પીપળું ભરીને આ બાજુ આ હેઠ.
આ આવું
હે
પાવ
એ આવો આવો પોપટલાલ, આવો આવો રા. બેહો બેહો. કેમ ભાઈ ભૂલા પડ્યા હે?
લે ભાઈ, ભૂલું તો પડવું જ પડે કે.
હું સમાચાર લઈને આયા?
સમાચાર એવા લાયો હું કે તમે નતું કીધું કે અમારે ભોલાન ચોય હગું હોય તો સારું કરાવો, એટલે અમારે ખગા હે ને એટલે અત્યારે આવી ભોલાન જોવા.
હા, ઓવા ઓવા, અત્યારે જોવા આવી?
ઓ હા, ઈવાનો હાલ ફોન આવ્યો ને મારા ઉપર કે હું આજ નવરો હું એટલે આવું.
ઓવા,
મુકો કશો વાંધો નહીં, આવો તમે તમાર. એટલે સીધો દોડીને હું આવ્યો.
બરોબર. બેહો બેહો. એ બોલ્યા, એ બોલ્યા, જલ્દી જલ્દી. અલ્યા દોડ દોડ દોડ.
આયો.
અલ્યા એ તાર નસીબ ખુલી ગયા. દોડ દોડ.
બોલો,
પોપટલાલ તાર હગાની વાત લઈને આય.
ઓ હા, મહેમાન જોવા આવી.
સાચું કહો?
ઓ હા,
ફાઈનલ
એટલે આ તો ખોટું તો ખોટું તો નહીં કહેતા હોય.
ફાઈનલ ફાઈનલ.
ખાજો માની શોગન
એટલે એ આ ચમ આમ કરી રહ્યા?
નક્કી કરવું પડે ને કાકા.
હવે એમની તો આયા નહીં હોય, વાત કરી રહી છે. મહેમાન આવવાના છે, તમે તો કેવા આયા બાપડા?
મહેમાન આજ આવશે અને એને ફાઇનલ કરીને જાય. હોય સો ટકા મને વિશ્વાસ છે.
એવું છે એમ?
હા હા.
હોય સો ટકા. શું વાત છે?
એટલે એ પાડું લે, એ એટલે મરી જાઉં લે, એ શું લે, એ એ એ મરી જાઉં લે.
એટલે એ એ અલ્યા ભાઈ એ અલ્યા એ તું ઉંમર હમું તો જો, એને તું ગધેલો કરીને ધોળે ચોક પડી જાય તો તન તો વાંકી વાંકી પણ એને તું વગાડે.
એ માટે કોઈ ના થાય, મોરવાઈ ખમતા હે કાકા.
અલ્યા કઈ ના થાય, હમણાં નહોતું થઈ જાય તો. પોપટલાલ મારી વાત સાંભળો,
એટલે પણ આ ચમ આવું કરે?
તમે ખોટું ના લગાડતા, એ હરખાઈ ગયો છે.
બા પણ આટલો બધો હરખ ના રખાય, હજી તો હગાની જ વાત થાય, થોડા લગન થઈ ગઈ ના. હે
એમ ના, એને કેટલા વર્ષ થયો અને હવે હગાની વાત આવી એટલે હરખાય ખરી થોડો.
આ એ વાત સાચી.
બરાબર. હવે મારી વાત સાંભળો, તમે હગાની વાત લઈને આયા એ વાત બરોબર છે, મહેમાન આવવાના એ વાતે બરોબર છે, પણ તમારે કોમ કરવું પડશે ભાઈ,
હે એટલે ભાઈ મારે શું કરવા કરવું પડે કોક? હે
તમારે જ કરવું પડશે. ચાલ હું કર્યો
હમ એટલે લઈ દો મજૂર ભાઈ
એટલે એ કોમ કરવા માટે નહીં યાર.
ચાલી.
મારી વાત સાંભળો, મહેમાન આવવાના બરોબર છે, એટલે મહેમાન આવીને એ પેલા તમે આપણા ગામના વલ્લે જઈને બેસી જાઓ.
હા લે ભાઈ ચમ હું ઈકણ જઈને બેહું? હે
મહેમાન આવી કે ના આવી?
હે
મહેમાન આવી એટલે સીધા હાથ પકડી સીધા મારા ઘેર લઈને આવજો.
બા મહેમાને મારું ઘર જોયેલું હે, નહીં જોયું એમ નહીં.
પોપટલાલ તમારી વાત બધી સાચી, મહેમાને તમારું ઘર જોયેલું છે બરાબર છે, પણ કદાચ છે મહેમાન હેડે આવતા હોય અને આપણા ગામનો ગમે તે મોણો ભેટાઈ જાય અને ભોગો મારે, એ પેલા તમે ઈકણ પહોંચી જાઓ ને તો હાથે ઝાલી સીધા હોય લઈ દેવાના.
બા કોઈ પોગા ના મારા ભલા મોણા, હું નહીં
પોપટલાલ આ મારા છોકરાના એમની પોતરી વર નહીં થયો, વસ્તીએ ભોગા મારા હે, તમે તો હગું થયું નહીં ને આટલી ઘડી મારા ભૂલે પૈણી ગયો હોય.
કશો વાંધો નહીં, હું ઈકન જઈને બેહું બરોબર.
હા
પણ તમે ઈકન બધી તૈયારીઓ કરીને રાખો, ઘર સાફ સફાઈ કરીને રાખો ભલા મોણા. આવું પડ્યું હોય સારું ના લાગે, બધું વાળી નાખો, આ બધું વાળે કેવું પડ્યું જુઓ તો.
તમે ચિંતા ના કરો, બધું કમ્પ્લીટ થઈ જાય. મહેમાન આવતા આવતા હોય કે કમ્પ્લીટ ટાટાકડી જેવું થઈ જાય હો.
હા પણ હું કહું આ ભોલાને કહેજો વધારે બોલે નહીં.
પણ ગામના બસ સ્ટેન્ડ હા નહીં બોલો, સમજાઈ દઉં હું, સમજાઈ દઉં હો.
હા
મહેમાન આવે એટલે સીધા હાથ પકડી સીધા મારા ઘેર આવવાનું.
હા લે હું ઈકન જઈને બેહું.
હા હો વાંધો નહીં. આ ચેવું પડ્યું લે, હે ચેવું પડ્યું છે તને કોમ કરતા જોર આવે. આ મહેમાન આવી, આ જોઈએ આ પતંગ બતંગ બધું ચેવું પડ્યું.
વાળ દો બધું.
વાળવાનું તો છે પસા વાળીએ બરાબર છે. હાલ મૂકી દે, હાલ આપણા રસ્તામાં જે કોટો પડ્યો છે એ કોટાને હટાવવાનો છે.
ચમ કોટો એટલે?
હમ ચમ તને ખબર નહીં?
ના,
જાણા જાણા તારું હગું જોવા માટે મહેમાન આવે તાણા તાણા એનો દુશ્મન વાયકણ આવી જાય છે.
પણ કોણ દુશ્મન છે આપણું એવું તો?
સદેવો
સદેવો દુશ્મન છે આપણો?
ઓવે એ ઓઢો આવે છે ને વાયકણ, તમે તારું હગું થતું નહીં.
એવું કાકા કોઈ ના હોય.
અલ્યા એ છે મહેમાન આવી એટલે એ આઈને ઉભો રહ્યો તો મહેમાન એને ગમાડી, તને તો કોઈ ગમાડતું જ નહીં લે.
એ વાતે ખરી કાકા હો, મહેમાન આવે એટલે એને પાસ કરી, મને તો નપાસ કરી દે ફટલે.
હા એ રહ્યો આજ આવે ના એવું કોક કરવું પડશે.
શું કરશું?
હમ શું કરશે?
હા,
હમ કોક આઈડિયા લાવવો પડશે એના માટે. હા આઈડિયા આવી ગયો.
હું આઈડિયા આવ્યો?
હેડ તું મારા અંગાત, એ તો બધો આઈડિયા કરીએ આપણે.
ચોકન જવાનું. હ
હમ વાપર મારી વાત, સદેવાના ઘેર જઈને આપણે
હા, હા, સમજી ગયો કાકા, સમજી ગયો.
સમજી ગયો કે નહીં?
ઓહો,
એ આ ગમો રે હાય નહીં કે ઓય આવશે નહીં.
હાલ લડો તા.
હેડો. હા ભૂલ્યા તો એક પાંચ લે પેલા.
હા સદેવા, બહાર આવજે.
હા, એ આયો રે.
આ જલ્દી.
આવો આવો ભાઈબંધ, આવો ગંડાળ.
ઓહો આયા.
ઓ હારું છે ને?
આવો, હારું છે. ચમ બહાર બેઠા? આવો કી મોય
ના ના મોડું થાય ભાઈ.
મોડું થાય એમ? ચો જાવું છે?
નવરો હતો આબુ છે ફરવા.
ઓ નવરો છું. ચોકણ? ના ના, આબાની ઈચ્છા હા, પણ પૈસા નહીં. એટલે પૈસા વગર ડગલું ના મોડાય. એટલે મારા આબા મેળ નહીં પડે.
કેમ લે?
પૈસા નહીં કીધું ખરા.
હવે મારી વાત સાંભળ, પૈસા આપડે તારે શું કરવા?
હા,
એ બધો ખર્ચો મારો છે.
હમ હાલ તમે ખર્ચો કરો, હાલ જે પૈસા કાઢવાના આવી એ તમે કાઢો, પણ મૂળ જતા દાડ મારે તમને હાલવા કે ના હાલવા? પાછળથી હાલવા, માર પાસે પૈસા નહીં એટલે મારે નહીં આપવું.
એટલે પણ પાછળથી ચો હાલવા હી જે ખાતે તને મફત લઈ જઉં છું.
જ્યાં ખાતે
હવે વાપર મારી વાત, મેં ઓયથી એર્ટિગા ગાડી ભાડે કરી છે બરોબર, સ્પેશિયલ.
ના હોય પેશે.
એટલે એને મને બાર હજાર રૂપિયા ભાડું કીધું બરોબર છે.
હા,
આપણા જવાનું છે જેસલમેરની જલેબી ખાવા.
જલેબી ખાવા રાજસ્થાન ફરવાનો જ મને બહુ શોખ.
ઓ વાહ, હા તે તમે તો તને લેવા આવ્યો, સ્પેશિયલ ગાડી કરી છે. એ ગાડીમાં પાંચ જણા ભરો કે દસ જણા ભરો કે પંદર જણા ભરો, પણ ભાડું તો એટલું જ હાલવાનું.
ઓહો, એટલા મને લેવા આયા હોય
ઓ વાહ, આપણે ત્રણ જણા હોય ને તો બોલા ચાલુ રે કે.
તઈને. આપણે ડ્રાઈવર કોણ?
હા ના હવે તો પિંટુડો.
ડ્રાઈવર પિન્ટુડો એમ?
ઓ વાહ,
હાલ બરાબર, હું માર બે જોડ લુગડા લેતા આવું.
એ એ ઓય ઓય એટલે અહીં કોઈ રહેવા નહીં જવાનું.
ઈ જઈએ તો એક બે દાડા તો થઈ બા.
ના ના અત્યારે જવાનું, હવાર વેલા પાછા જલેબી ખાઈ.
આ તો હાલ ઉભા હું માર માન કઈ ના આવું.
એમાં ચો કહેવાના આવા?
જોણ કરવી પડે ને, સીધું હેડતું ના થઈ જવાય.
હા કેતા કેતા જા હે, તૈયાર થઈ ગયો છે હો. હવે તારો મેળ આવી જાય પાછો. હેડ જય કીધું ના કીધું?
આયો હવ કઈ ના કે જા, પણ હાથવીન જતી બટી એમ કીધું.
હા કશો કહેવાય ના બા હંગાત છી.
કીધું કીધું.
હા હેડ તર તું તાર.
યા બા, ગાડી તમારે ઘેર આવવાની કે રોડ ઉપર?
ઓ ગાડી ઘેર જ આવવાની છે, લેડજે આઈએ મણાજીન તો જઈ
હા, ચમ મણાજીન તો હું કોમ? હા,
એ લેવાના હંગાત જેસલમેરની જલેબી ખાવા.
મણાજીન નહીં લેવા યાર, રહેવા દો કી.
એ જે યાર કીધેલું છે યાર, હમણાં ના લઈ જાઓ તો હમણાં યાર ખોટું લાગે.
વાત સાચી એ કીધેલું, પણ હવે તમે અર્ટિકાની વાત કરી, એ બધી ગાડીઓ ની બંધ કાચમાં ફરવા વાળી ગાડીઓ બરાબર, એસી ફરી.
હા બરોબર.
અને આ મણાજી કડીક થઈને યાર બીડી પીવા જુઓ, એટલે કાચ ઉઘડાવી એટલે પછી એસી બધી જતી રે, પછી ગરમ હવા ખાવી પડે. આવું ને આવું કરીએ ને એટલે આપણને કંટાળો આવે યાર, એટલે નહીં લઈ જવા ઈવન.
હવે મારી વાત પર તમારે તારા ભૂલ્યા બેન ઈયન કહી દેવાનું કે જોકન ગાડી ઊભી રહે ને એકણ બીડી પીવી હોય તો પી લેવાની, ચાલુ ગાડી નહીં પીવાની, સમજો?
બરાબર છે, કહી દે વડો.
હા હેઠ હેઠ હેઠ.
તમે ના કીધું તોય સારું હતું.
એટલે મોથી કીધેલું તું બાપડે એટલે યાર.
હમ
હેઠ. ગંડાળ ઓ મણાજી તો ગયા રે,
તો હાજર લાગતા નહીં મણાજી,
આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ હશી.
કોઈ નહીં ચીડે.
હવે મારી વાત ભાઈ, મેં તને જે આઈડિયા કીધો હતો ને એ કોમ ચાલુ કરી દે.
હા
લાય જો જો લે,
હા,
નહીં
બે બાજુ હોય.
આ બાજુ આય.
મણોજી હાજર નહીં, લે હેડો આપડે.
હા તો જઈએ, કશો વાંધો નહીં, લે.
અમે મણોજી આજ ને તો મજા જ ના આવત લગી રે.
ઓ વાહ,
એ શું કરે લે?
બોટ બોટ
હું કરે છું?
લે, હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ.
અલે એ એ હું કરે હો? એ મારા પિતા,
એ બંધા બંધા ના કા વાય વાય માઈ નાખ્યો હમણાં.
અલે પણ ચમ આમ કરો યાર?
તને હું લાગ્યું લે? હે તને જેસલમેર ફરવા લઈ ગયો, જેસલમેર ની જલેબી ખવડાયો? હા હા, દેખ દેખા ખા દેખા.
પણ ચમ આમ કરો યાર?
આ તો મેં તને વાયકણ છેતરીને બોલાયો છે. હવે આ ઓયડીમાં હું તને પૂરી દિયો જાણ સુધી ભૂલ્યાના મહેમાન આવી જોવા માટે, બરાબર છે? એ મહેમાન ઘેર નહીં જાય ત્યાં સુધી તને આ ઓયડીમાં પૂરેલો જ રાખશું અમે. ખોલ ઓયડી.
પણ મને હું કેમ કરો હો?
આઈ જા, મારા છોકરાના જોવા માટે મહેમાન આવે ને એટલે તું તાકડે આવી જાય છે, એટલે મહેમાન બધા તને ગમાડી, મારા ભૂલે વઢો રે છે, એટલે આજ તો પહેલથી તારા વળ કરી દીધો. હો
હમ
રાખી દે, રાખી દે. ભૂલ્યા, હવે તારો મેળ આવશે હો.
હા, લડાઈ હું ઘેર જઈ નહીં ધોઈને તૈયાર થઈ જાવ.
હા હા લે.
બોલ્યા, હવે મારી વાત વાપર.
હા બોલો કાકા.
મહેમાન આવી ને એ પેલા નહીં ધોઈને તૈયાર થઈ જતું.
હા હારમૂન તૈયાર થઈ ગયો નહીં ધોઈ.
હા હા, જા નાવા જતો રે, હું કચરો વાળો ફટાફટ.
એ હા
આ કેવું પડ્યું છે, આરે કામ કરી દીધું હોત તો અત્યારે ઓગમ ના હોત. વાડી લેવા દે કે મહેમાન આવી, આ ઘર વગર આવું બધું પડ્યું હોય તો ખરાબ લાગે, તો મારા છોકરાનું હકું ના થાય. આમ ચોખ્ખું પડ્યું હોય તો મહેમાન કઈ ના ભાઈ ઘર પર સાફ સુથરી રાખી યાર. હા હા, ફટાફટ નાજે લે.
હા નવ.
શું કીધું?
એ હા
હોવે, નકર મહેમાન તરત આવી જાય પાછા.
કાકા લુગડો પહેરો જો.
શી આ કશું વાંધો ને પેજ દે.
પોપટ કાકા
આવો કાળા, આ બસ સ્ટેન્ડ જ યાર.
કેટલા જી આયા? બસ સ્ટેન્ડે જતા એમ?
ઓ હા, આ અમાર મહેમાન.
આ કોણ? હા, મહેમાન એમ?
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. કોનો ફોન? હા હા, બાનો ફોન. હલો,
હલો પોપટલાલ, મહેમાન આયા કે ના આયા?
મહેમાન તો ચેન્નાઈ આયા હી, પણ આ રસ્તામાં કાળો ભેગો થઈ જાય ને તે વાતો કરવા ઉભા અમે.
ગાળો ભેગો થઈ ગયો. હે,
ઓ વાહ
એટલે અહીંયા ડાયરેક્ટ ઘેર લઈને આવવાનો તું યાર. ઈકન ચો ઉભા રહ્યા તમે વાતો કરવા? હા હેડો, કશો વાંધો નહીં, હું આવું ઈકન હેડો. એ હા, આ કાર્ય પોનોથી મારો છે ચોખાનો વાટ જોઈ રહ્યો છે, તે મહેમાનનો હમ ધચ્યો આર્યો.
પૂછ્યું કાકા
અલ્યા એક તો પેલા સદેવાના આપણે કિડનેપ કરીને પેલા ઉડીને પૂછ દીધો, બરોબર છે? અને આ કાર્ય મહેમાનનો હમ ધચ્યો, વાતો કરવા ઉભા રહી જાય.
કાળો ધચે હોમાં.
ઓ વાહ, મને લાગે છે શું ખબર, આ કાર્ય મહેમાનને મેઠી મારતો છે.
હા
મારે જવું પડશે અને મહેમાનને ફટાફટ વખત લઈને આવવું પડશે.
કાકા તમે જલ્દી જો, કોતા હો પ્લાન બગડી જાય આપણો.
ઓ વાહ, હું જઈને આવું. આટલો તું ગુદડો પાથરી દે હો.
એ હારમાં ગોદડા તમે જોડો જલ્દી.
હા
એ પોપટ કાકા, તમે રણુજા જતા મન તમને લઈ જાય એમ કહો.
કાળા, આમ તો તને લઈ જોત, પણ અમે એકલા ડોહા ડોહા ગયા હતા બરોબર, અને તને ડોહા અંગાત ફાવા નહીં ભલા મોણા.
તે હું પાછલી સીટમાં બેહી રહ્યો હોત,
વાત સાચી, પણ કોઈ છોકરા તાળા જીવડે હોય ને તો તને ફાવ ભાઈ. ડોહા અંગાત તો હું વાતો કરી હે.
વાત સાચી.
એટલે તમે મને નતા લઈ જાય એમ ને?
એ પોપટલાલ આવો મહેમાન
હા હા,
હોવા.
આવો. રા ભલા માણસ, તમને શરમ આવે કે નહીં?
ચમ
આ મહેમાન અંગત લઈને આવો ને તમે રસ્તામાં ઉભા રહો વાતો કરવા.
લે ભાઈ, કાળો ભેગો થયો તો વાતો તો કરવી પડે.
એ કાર્યો તો જોવો યાર, આપણા ઘરની આબરૂ કાઢે એવો છે ભલા માણસ, એના જોડે ચો વાતો કરાવો ઉભા રહ્યા મુહૂર્તમાં.
લે ભાઈ, એવી કોઈ વાત નહીં, રણુજાની વાતો.
હમ પણ રણુજાની વાતો તો પસાય થઈ યાર, તમે ખાલી ખોટા ઉભા રહ્યા. લે હેડજો, હેડો
હા હા, જી જી. કાળા ફેરથી જ આવ એટલે તને કહે હો.
એ હાર હડો હો.
હા
લે હેડો મહેમાન ઘેર.
હાલે હાડા.
આવો મહેમાન આવો,
એ હા,
બેહો. એ ઉભો થા મહેમાન.
બેહો
એ આવો, રામ રામ.
રામ રામ.
અલ્યા એક કાલ મુઢા રામ રામ ના કરે તાર તો પજે લાગવું પડે.
હું છે પગે લાગવાનું તું?
ઓ પજે લાગ
એ આ એ પાય લાગુ.
આશીર્વાદ આશીર્વાદ.
જા, પાણી પી દે.
બેહો બા.
હા હા, શું મહેમાન કે કેવું ચાલે છે?
બસ શાંતિ, એકદમ શાંતિ.
એકદમ
તમારે?
ભાઈ શાંતિ છે. પોપટલાલ ના પા પાણી. મહેમાન આ રહ્યો, આવું છે અમારું ઘર.
તમારું ઘર છે એમ ને?
ઓ વાહ,
સારું હો કરતો હું ખોટું હોય એ?
બરાબર, ઘર તો સારું હે.
આ બાજુ તું, આ બાજુ. મહેમાન ઊભો થા, ઊભો રે, ઊભો રે.
હા,
આ રે મારો છોકરો.
આર્યા છે એમ ને?
ઓ વાહ, તમે જેને જોવા આયા છો ને
કેટલું ભણેલા હે?
ત્રીજું ભણેલો, ત્રીજું.
એ બા ભલા મોડા હાચી હાચું ના કહી દો યાર.
હા,
તમારે હગું કરવાનું કે નહીં કરવાનું કેજો ભૂલ્યાનું.
હગું તો કરવાનું પોપટલાલ, પણ જે હોય સાચું કેવું પડે ભાઈ. પાછળથી લોચા પડી ના કરતા સાચી સાચું કઈ દેવું સારું
એટલે ભાઈ કોઈ લોચા ના પડી, તમારા ભૂલ્યાને હગું કરવાનું કે નહીં કરવાનું?
કરવાનું હોય ને.
તો ભાઈ તને થોડું જૂઠું બોલવું પડે યાર.
હવે બોલતા બોલી ગયા હન તા.
શાંતિ રાખો, એ હું વાળું બધું. હે મહેમાન, ત્રીજું ભણેલો હો પણ દસ જણા ભણેલા આવે ને દહે દસ જણને એકલો પાછા પાડે.
હા,
હા, કોમ્પ્યુટરમાં કશે કોમ્પ્યુટર.
હા, જવાબ ફટ ફટ આપી દે, ગમે તે જવાબ પૂછે ને ફટાફટ આપી દે.
હા, બધે
ગણિત આવડે? ગણિત
ઓવા ઓવા ઓવા.
બધું ગ્રેજ્યુએટ છે, ગ્રેજ્યુએટ.
કેટલા વિહે હો થઈ?
ચાર વિહે હોવા થાય.
શાબાશ, જો શક નહીં, ગણિત પાવરફુલ છે.
ચાર વિહે હો ના થઈ, પાંચ વિશે હો થઈ.
પહોંચી છે તું
ઓહો, હું ભૂલી ગયો.
તો ભૂલકણીઓ હો પાછો.
હું કામકાજ કરે હાલ?
હગા ઈવાને પંદર વીઘા જમીન હે બરાબર, એકલો કોમ કરે બધું સંભાળી લે.
હા,
ઘરનું કોમ એ એકલો સંભાળે, ખેતરનું એ એકલો સંભાળે.
અને નવરો હોય ને તો હું દુકાનમાં કોમે જતો રહું.
હાની દુકાનમાં?
ચપ્પલ વેચવા.
ચંપલની દુકાનમાં.
તમારે તમાર?
ના ના ના, કોમે જાય.
ના ના, હું કોમે જાઉં એટલે આપણી જ ગણાય ને, કોમે જઈએ એટલે.
એટલે હું ખબર હગા, આપણે જે જગ્યાએ નોકરી કરતા હોય ને એ આપણી દુકાન સમજીને કોમ કરીએ ને તો સૌથી આરામ હારું એ જીવનમાં પ્રગતિ થાય. એટલે મારી દુકાન સમજીને જે કોમ કરે એની દુકાન એટલે.
બરાબર.
હા હા, એટલે એમ કે કે મારી મારી
ક્યાં પોપટલાલ, આ બાજુ આવજો. હવે મારી વાત સાંભળો. મહેમાનને હવે તમે પૂછો કે તમને ગમ્યું કે ના ગમ્યું,
મહેમાનને તો ગમી ગયું છે હોય સો ટકા.
પણ પૂછો તો ખરા હો.
હા હા, એમ એમ આ બાજુ આવો તો
હા બોલો.
તમને કેવું લાગ્યું?
હવે એ તો હું ના કહી શકું, મને તો જો કે સારું જ લાગ્યું છે, પણ હવે હું જઈ અને અમારા કુટુંબ વાળાને બધાને વાત કરું, ઈવન કેવું એ બેહે છે, પછી આગળ વાત વધે.
ના એટલે આમ તમને થોડું કેવું લાગ્યું? અહીંયા બેઠું એવું લાગ્યું?
હા એ તો હવે મારા કુટુંબ વાળાને જઈને વાત કરું પછી ખબર પડે.
એવું એમ?
ઓહ
આમાં કેવું હબા ખબર હે?
હા
એ એમ કહી કે ભાઈ અમારા કુટુંબ વાળાને જણાવવું પડે, બરોબર?
બરોબર,
એટલે કુટુંબને કઈ ટાણી એ કુટુંબ વાળા હા પાડી તો એ હા, અને આવવાની તો પંચાણું ટકા હા છે.
એવું છે એમ ને?
હા
કશો વાંધો નહીં, તે પૂછી તમે તાર રિંગ કરજો. હે
હા હા, એટલે હું આમ તૈયારીઓ જેવું છે બધું.
બરોબર, કશો વાંધો નહીં હો.
ચા બા બનાવ હેડો હારી.
બોલે ચા બનાવી દેજે, હેડજે ફટાફટ.
ના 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 ના, ચા પાણી હોય નહીં કરવા મારે.
હા
માર હગો હોય ને હોય લાલ ભાન પેલા ગોવિંદજી, એટલે ઈવાના ઘેર મારે જવાનું છે, એટલે ઈકણ હું ચા પાણી કરી લઈએ.
હા, આથી જવું પડે એવું? હા,
ઓવો ઓવો અમાર હગા એટલે જાવું તો પડે કી.
એરા ગોવિંદજી લાલભા તમારા હગા થઈ?
ઓવો એ અમાર હગા થઈ.
બરોબર. અલ્યા તારી આ હગા તો અમારા ગામમાં હગું કાઢ્યું. હવે આયરા ઈકણ પેલા પોકી, એ પેલા ઈકણ મારે પોકવું પડશે અને એને સમજાવવા પડશે, નકર જો હીરા મારા વર્ષે કોઈ કીધું તો આર્યું હગું આયરું ઉલડી જા. હા હે હગા, તે પેલા તમારે કને ઘેર જવાનું?
હા પેલા મારે ગોવિંદજી ના ઘેર જવાનું હે.
ગોવિંદજીના ઘેર જવાનું?
ઓવો
હા તમે બેહો હો, હું હાલ જ આવું.
એ બા
મારે મોડું થાય છે,
એટલે ભાઈ તો ઉપડ્યા યાર ઘરમાં. ઓલા મારી વાતો પર ઠંડુ લાવી દે, મહેમાન ચા પીતા નહીં તો ઠંડુ લાવી.
હા
હા ઠંડુ કરાવી દે, ઠંડુ કરાવી દે, બરાબર છે. મહેમાન બે હો, હું ના આવું નીકળી તો જતા નહીં હો, હાલ જ આવું,
પણ મારે મોડું થાય યાર.
અને તમે
હાલ જ પાંચ મિનિટમાં આવું.
એ ચોકન ઉપડ્યા બા?
આવો આવો તમે બેહો, જ્યાં મહેમાનને ઠંડુ કરાય હો.
હા, તમે જલ્દી આવજો, હું શરબત બનાવી દઉં.
હા
એ
હા શરબત બનાવી દે હારો.
કેવું ચાલે કો હગા તમારા
બસ હાલ તો ટ્રેક્ટર નગરપાલિકા મૂક્યું આપડે.
નગરપાલિકામાં બધી?
ઓ હા એ ફરે જાય ભાઈ.
ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવજો ભાઈ.
હા, આયો. આવો બા, કેમ આયા કો?
હો આયા. હવે મારી વાત સાંભળો, તમારો હગો આયા હે અમારા ઘેર, બરોબર?
હા,
મારા બોલ્યાનું હગું જોવા માટે.
ચિયા હગો?
હા હવે એનું નામ તો મને ખબર નહીં. વ્હાઈટ ટોપી માથામાં પહેરેલી છે, પોપટલાલ પહેરી કે નહીં એવી ટોપી પહેરેલી છે.
ઓ ઓહો, તો જેઠાલાલ છે અમાર હગા.
હા એ તો નામ ખબર નહીં.
ચપ્પલ લેગો પહેરેલો હતો.
ઓહો જફો લેખો પહેરેલો છે.
લહડો તાર મેં ક્યાં જાઉં?
ના ના ના, એ આવવાની કોઈ જરૂર નહીં. હીરા વાયકણ આબાન કહેતા હતા એટલે હું પહેલથી તમારા ઘેર આવ્યો, બરોબર છે? હીરા વાયકણ એમ પૂછી કે બાનું ઘર કેવું છે, તો તમારું કહેવાનું
બાનું ઘર તો બરાબર નહીં.
એવું નહીં કહેવાનું, મને ખબર હતી કે તારા મોઢે હેરી જ આવશે. એટલે હેર્યા હોય કે આવીને પૂછીને કે બાનું ઘર કેવું છે, છોકરો કેવો છે, તો તમારે એમ કહેવાનું ઘરે વ્યવસ્થિત છે, છોકરો વ્યવસ્થિત છે, બરોબર છે?
એ હારું તો હું કહે બાનું ઘર ધાબાવાળું ગામમાં છે, આ તો જૂનું ઘર હે.
હા, આ જો કોઈ મિસ્ટેક કરી તો મને માતાના વરાગીએ રાતે ઘરમાં પૂરીને મહિનો છે તને.
ના ના, કોઈ મિસ્ટેક નહીં કરો હો બા.
ઓ એ મહેમાન અંગાત હું પાછો આવું છું, બરોબર? ચીડી ચીડી પણ ભૂલ ના થઈ જવા.
એ હારું હારું, નહીં ભૂલ થાય.
શું કીધું?
એ હા,
હા, આ તને કહેવા આવ્યો, વરાગીએ. હું જઉં છું.
એ હારું જો,
હા, મહેમાન આવે તૈયારી કરજે આટલા.
એ હારું, ખાટલો પાથરી રાખું, તમે આવો.
હા.
એ.